અમુક અમુક તમે જુઓ ને, તમે જુઓ આખી દુનિયા માણસ રખડે ને ઘરે જાય તો એનો થાક ઉતરી જાય, પણ ઘરનો થાકેલો હોય ચા જાય? બહારનો થાક તમે બે દી, પાંચ દી, આઠ દી, પંદર દી, ચાર ધામની જાત્રામાં બે મહિને કર્યા, હવે થાય કે હાલો હવે ઘર ભેગા થઈ. પણ ઘરે બાપુ જોગ માયા બેઠી હોય આમ તો ઘર હાંભરે? અહીંયા ઘરનો થાક ચા ઉતારવા જાઓ? સારું માણા હોય ને બાપુ, તમે અહીંયા ઘરે જાઓ ને એક પાણીનો લોટો પાય કે એક ચાની રકાબી કરી દે, તમારો થાક હાડા હાટ કરતો ઉતરી જાય. જો સારું માણા હોય તો ભાઈ. જીવન મળ્યું છે, અમૂલ્ય જીવન મળ્યું છે તમને ને મને. બાકી જો આ આ આ આમાં સમય ક્યારે વ્યો જાય કોઈને કાંઈ ખબર નથી રામ. પણ મને તો એમ થાય કે આ બુદ્ધિ ભગવાને આપી છે ને, પણ બુદ્ધિનો એવો ખોટો ઉપયોગ કરે છે માણસ, આપણને એમ થાય ખરું શું આમાં કરવાનું. એક બે ભાઈબંધ હતા ને, બે ભાઈબંધ રોજ આમ તલાવની પાળે બે કાંઈ ધંધો કઈ કરે નહીં, અને ટાઈમ થાય તો ઘરે આવીને ખાઈ ખાઈ લે, નાઈ લે, કપડાં બદલાવીને વ્યા જાય. એટલે ઘરે પછી મા બાપને બધા હોય ઘરના, એટલે ડખા થાય. એ કે તમે જુવાન આખા આંટા મારો, અમારે કામ કરવું, તમે એકે કામ નથી કરતા, આવું હોય કંઈક ધંધો કરો, ધંધો કરો. વળી અહીંયા બે ભાઈબંધ અહીંયા તલાવની પાળે ભેગા થઈને બેઠા અને પછી બે વિચાર કરે કે હાલને કંઈક કામ કરીએ, ઘરે જઈને ઝઘડા થાય છે યાર, મજા નથી આવતી. હવે હા હરામ આટક્યા હોય કે સો રૂપિયામાં છે કારખાનામાં જાય નહીં, વિનત પાદરું પૈસા વાળું થવું હોય. ઓલો કે આ ધંધો કરીને આ કરીને આ કરીને આ કરીને કઈ મગજમાં બેઠું નહીં. પછી એકે કીધું કે મને એક ધંધો ઉજે કે હું એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દે. ઘરે મૂળ તો પૈસાની લપ છે ને, પૈસા આપી પછી શું ડખા થાય? એ કે હા ઈ તારી વાત સાચી. એ બધું કર્યું ભેગું, માંડ્યા પૈસા બનાવવા. એ કે હું મંડું પૈસા બનાવવાનું, તું હો હો ના ડટા માંડ બનાવે. બે તિજોરી ભરી લે. પછી આ બધું બધું વિસર્જન કરી નાખ્યું આનું. અડધી તિજોરી ભરીને તા એકને નજર જઈ કે ઉપર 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 કે ભૂલ થઈ જઈ, ઉપર ઉપર. આ બે હુબ બનાવી લ્યો not, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો, પણ સિક્કો પંદર નો લાગ્યો. હવે પંદર ની નોટ લઈને ચા જવું? દસ ની, વીસ ની, પચાસ ની, સો ની તો બરોબર, પંદર ની નોટ લઈને તો જવાય નહીં, કોઈને કહેવાય નહીં. ઓલો કે તું જોતો નથી, આ પંદર નો સિક્કો લાગ્યો. એ કે કાંઈ વાંધો નહીં, ગામડામાં જવાય, સિટીમાં ન જવાય. ગામડામાં નાની નાની દુકાનો હોય, કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, અહીંયા હાલે. આ નાનું એવું ગામ હતું ને, અહીંયા ગયા. એ કે બાપા ઝાંપામાં દુકાન, બાપા એક હતા ચોકલેટ ને પેપરમેન્ટ ને એવું વેચતા છે. એ કે બાપા પંદર રૂપિયાના છૂટા આપશો? એ કે આ લાવો ને આપું.
પંદરની નોટ આપીને તો બાપા સકરી ખાઈ ગયા. એટલે કે પંદરની નોટ? એ કે હમણાં જ બહાર પડી, તમને ખબર નથી. એ કે પણ અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ બોલ્યું નહીં. એ કે દેવ હોય દો, એમ થોડું કે જૂઠું બોલતા આવજો. એ કે ના ના દઉં ખરો, પણ કે ચૌદ આપું, પંદર નું આપું. ઓલે અમને એમ કે આના આઠાણે નથી, ચૌદ તો ચૌદ લઈ લેવાય ને. એ કે રૂપિયામાં જીવ બગડ્યો ને તમારો, એ કે લઈ લ્યો વાંધો નહીં. ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી છોકરાને આપી તો છોકરા સક્રિય ખાઈ ગયા. એ કે બાપા, કે હા, એ કે હાથ હાથની ચારે બહાર પડી હતી. કે તે કારખાનું નાખ્યું ને એની પેલા મેં નાખ્યું હતું, તારે પંદરની ભૂલ થઈ ને મારે હાથની થઈ છે. નથી લાગતું બુદ્ધિના ગાળિયા. હવે આમના મોંઘવારીના નામને હું આમ જ મથે છે બધા. આ તો ધ્યાન કરી જાય ને તારે ખબર પડે કે હવે ઓલું વેકવું પડશે. પણ બાપુ ચોખા દિલ રાખીને કાંઈક બાપુ કોકનો ધંધો કરતા હોય ને એમાં વ્યવસ્થિત. અમારા સુરેન્દ્રનગરમાં એક મિલ હતી ને, મિલ આમ કાયમી હતા બધા બાપુ, નકરા હુએ હોય અહીંયા જઈને. એટલે કીધું આમ નો હાલે, અમે કીધું આ મિલ નો હાલે. એ કે છૂટા બૂટા ન કરીએ કે બાપુ મિલ આખું ખોદીને કાઢી નાખ્યું બોલો. અને બધા ખારસિંગની લારીઓ લઈ લઈને બજારમાં વેચવા મીડ્યા. એટલે તમને આ પૈસા આપે છે, તમને કાયમી બનાવ્યા છે, એનો અર્થ એવો થોડો છે કે તમારે અહીંયા જઈને ઓશિકા કરીને હોવાનું જ તે. પણ માણા બાપુ જો ખોટું કરે એનો ઈશ્વર બાપુ હિસાબ કરે કરે ને કરે. તમે હોય કે હું હોય, કોઈ બાપુ કરોડપતિ હોય તો ભલે, એ ત્રાજવું લઈને બેઠો છે ને સમય જયારે આવે ને, તમે અત્યારે કદાચ હારામાં હારા બે માણાને બે ને ઝાપટું મારી શકો, શું કામ? તમારો સમય છે. પણ તમારો સમય વિયો જાય તેથી રાંકા તમને બાપુ ગહી નાખે, એ લખી લેજો. સમયથી કોઈ બળવાન નથી. કોઈને જો વેમ હોય તો ખોટી વાત. સમય જ બળવાન છે, સમય જ કરે છે. સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. ગાંડીવની પણસ પકડી અને અર્જુન છૂટી મૂકે અને ધરતીના પડ ધ્રુજે. ઈનો ઈ અર્જુન બાપુ હસ્તિનાપુરથી દ્વારકા જતો તો તેથી ગાંડીવ બાપુ ખંભામાં જ હતું તો લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો. એમ સમય ક્યારે વિયો જાય ને, તમને સમય મળ્યો હોય તો હાચવી લેજો. કોકને ઉપયોગ ન થાય તો કાંઈ નહીં, પણ નડતા તો નહીં જ. નડશો ને તોય ઓલાને ખબર પડશે જ કે બેટા મારા તને સમય આપ્યો છે. અમુક અમુક પૈસાવાળા હોય ને એ તો આપણને ગણતા જ નથી. બોલ, આપણે કદાચ અહીંયા ગયા હોય ને તો આપણને એમ કે હાલે દસ રૂપિયા દૂધની કોથળી લેતો હોય. એટલે ભાઈ મેં તો તારા મહેમાન છે દૂધની દીકરા. પણ એમ કે આ આ તો શું એમ કે આપણી પાસે મામૂલી.
અમીરી છે ને અહીંયા ગરીબી શરમાય, એક લખી લેજો. આપણો દીકરો હોય, આપણો ભાઈ હોય, કરોડપતિ હોય, એટલે આપણે અહીંયા જાતા આપણને શરમ આવે. અમીરી છે અહીંયા ગરીબી શરમાય. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા સુદામા બે સાંદીપની ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા. મિત્ર કેવા? મિત્ર હેડા કીજી એ ઢાલ સરીખા હોય, એ સુખમાં પીછે રહે અને દુઃખમાં ભાઈબંધ તો એવાને કરાય. બીડીઓ હાટું આપણા ખિસ્સા ફાડી નાખે, એના એ ભાઈબંધને શું કરવાના? એ એ ભાઈબંધ હોય તો શું, ન હોય તો શું, શું ફેર પડે? અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ રોવરાવે. કૃષ્ણ પરમાત્માને સુદામો મળ્યા પછી બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક રોવે, સુદા સુદા ક્યાં હતો મારા બાપ, અટાણ સુધી તું ક્યાં હતો? પણ કૃષ્ણ પરમાત્મા ભૂલી ગયા હતા, કારણ કે અહીંયા હોનાની દ્વારકાની અમીરી મળી ગઈ, ઓલાને ખાવા ધાન નહોતું, પૈસાનો પાવર જ એવો છે, હારા હારા ભૂલી જાય. પછી તો ભલે સુદામા અહીંયા ગયા, પછી બધું આપ્યું ને બધું કર્યું, પણ અહીંયા ગયા પછી અહીંયા સંભાળ નથી લીધી કે મારો ભાઈબંધ શું કરે છે, કારણ કે પૈસાનો પાવર જ એટલો હતો. એટલે એમાં આપણા ભાઈઓ કદાચ પૈસાદાર થાય, અને હું તો એમ કહું આપણા આપણને નડે ને એટલે સમજી લેવાનું ભગવાન ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, ને કે આખી દુનિયા આપણને ઓળખે ને આપણા નો આપણને ઓળખે. આપણા નડે ને એટલે સમજવાનું કે ઈશ્વર આપણા ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. આ મીરાને કોણ નડ્યું? રાણો. આ પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. પાંડવોને કોણ નડ્યા? એના ભયું. પછી જ ઇતિહાસ થયા. એટલે આપણા નડે. આ બધા પીરિયડમાંથી હું નીકળ્યો છું એટલે તમને કહું છું, આ બધા અનુભવ મને થયા છે. ચારે બાજુથી બટાચટી બોલીને તેથી બાપુ કોઈ નહોતું ધણી થતું. મારે ત્રણ દીકરા છે, દીકરાના લગ્ન નહોતા કર્યા, અમે બે માણા હતા ને બાપુ બૈરું બીમાર પડ્યું ને બાપુ રોટલો કોઈ કરી નહોતું દેતું. અમારું આખું અહીંયા જબરજસ્ત કુટુંબ છે. એ તો અત્યારે એમ કે અરે અમારો ભાઈ તો ભજન ગાય છે, અમારો ભાઈ તો આમ, અમારો ભાઈ તો પ્રોગ્રામ કરે છે. ખબર છે બેટાઓ, પહેરેલા હગા ન થાય ને, અને ધરતી જદી માકારા કરે તેથી મારો નાથ તમારી આંગળી ચાલે. પણ તમે જો ચોખા હોય તો, તમે શુદ્ધ હોય તો. મેં ખટારો આંકો હિન્દુસ્તાન આખું રખડી આવ્યો, પણ બાપુ મેં મારો દેહ નથી વટલાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી, પાંચ લાખની શરત મારીને આવજો મારી પાસે, પુરવાર કરી દઈશ. એમ જીવનનો સિદ્ધાંત જોઈ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા માણસ. અરે હું તો એમ કહું, રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. તમારું કૂતરું તમને નથી ઓળખતું, ગામ શું ઓળખે ભલા માણસ. આપણા કૂતરાને હોત ખબર પડે કે મારો ધણી આવ્યો એમ. બાકી તમે આવો એટલે કૂતરું જાગી જાય, જાગીને આમ જોવે કે આ તો ઓલો લુખેશ છે, એને બટકું રોટલોય નથી નાખ્યો, શું પૂંછડી પટપટાવી હોય. એને ખબર પડે છે રામ.
જિંદગી તો એવી જીવાય કે બાપુ જાનવરને નકર ખબર પડે. આપણું ઢોર હોય ને તો એ આપણી ડેલી આવે, બીજાની ડેલીએ તો આપણું ઢોર નથી જાતું. પંખી ગમે એટલા હોય ને બાપુ, હો હો ના માળે જ બાપુ પંખી જાય, બીજાના માળામાં બીજો બીજું પંખી ન જાય. આટલી તો એને ખબર પડે છે. માણા જે કેવો છે, હાજે બારો નીકળીને સવારે ચાર વાગે ચેટલાયના માળા સુથીને ઘરે આવે ઈ માણા. અરે માણસનો અવતાર બાપુ છે ને, એક ઘડી આધી ઘડી, આ આ માણસને પાંચ તત્વ આપ્યા એમ કે છે. ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, પાંચ તત્વનો આ દેહ બનાવ્યો ને, બીજા બધાને પાંચ તત્વ નથી. ઢોરને પક્ષીને ઈયળને મચ્છરને માખને બધાને પાંચ નથી, બધાને ઓછા વધુ છે. માણાને એકને જ પાંચ આપ્યા. પાંચ શું કામ આપ્યા? દુનિયાના બૂસ મારવા, ભક્તિ કરવા. માણસ એક જ ભજન કરીએ કે આ કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા કોઈ ભજન કરીએ કે? માણસ એક જ ભજન કરી શકે તો માણા એક જ બુદ્ધિના ગાળિયા થયા. બોલો, બાકી તો ઢોરને પ્રેમ આપ્યો હોય ને તો ઢોર તમને માર ન ખાવા દે. જાનવર પૂજાય, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સત્તાધારમાં પાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડો છે સારું નથી બોલતા. બોલો, ગધાડા કરતા બે જ નથી આપણે. અને ઈ ગધાડાની બાપુ આજ માનતા રાખો ને તમારા કામ થાય. વિચાર તો કરો તમે કેવા સંતના શેડા અડી ગયા છે તમે. હું તો માણસ છે ભલા માણસ. હું તો એમ કહું કે આપણે મર્યા પછી જો ગામમાં પાંચ જણા હરખી રીતે રોવે નહીં નહીં જીવાય ન કહેવાય ને ભલા માણસ. કાગ બાપુને લખવું પડે, મીઠપ ભરેલા માનવી જેદી આ જગ છોડીને જાય તેથી કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, આપણો હગો ન હોય, પણ તોય બાપુ માણા વિયો જાય ત્યાં હૃદયમાં આંચકો લાગે, ઘરે એ માણા જેવો માણા વિયો ગયો ભલા માણા. શું આ એક આવન જાવન છે, આમાં કાંઈ લાવ્યા નથી, લઈ ગયા નથી બાપુ, તોય સો રૂપિયા હાટું માણા માણાનું ખૂન કરી નાખે. બોલો, પાછા એમ કે પૈસા તો હાથનો મેલ છે ને શું લાવ્યા હતા શું લઈ જવું, પણ ત્યાં માગણ આવે ત્યાં ડેલિયું દાડી કરો. એમાં અમારે ત્યાં આગળ તમારે ત્યાં ગમે એમ અહીંયા શહેરમાં તો ઓલા માગણ બજારા રાયડું પડતા, એ બાપા કંઈક દો, એ બાપા કંઈક દો, તો ઉપરથી જોગમાં એવું નીકળે એ કે આગળ જા, આગળ આગળ જા, આગળ. આગળ ક્યાં ભોગાવામાં જાય? એક બટકું રોટલો દે મારા બાપ, આવડું મોટું ઘર લઈને બેઠા. ભીખ માગવી કોઈને નથી ગમતી નારાયણ. એ તો પેટ વસ્તુ બાપુ ભગવાન એવી બનાવી છે કે હારા હારા મગવે.
કીડીથી માંડી અને ચોરાસી લાખ યોની કહે છે ને, એમાં પૈસા હાટું માયા હાટું બસોડા ભરતું હોય તો માણા એક જ. કોઈ જીવને બાપુ પૈસાની માયાની જરૂર હોય તો મને કયો, અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કયો. તમે જોવો તો ખરા ને કે આ તમે જો આ હાથ પગ વગરના જાનવરો છે, એ જાનવરને બાપુ કોઈ ભૂખ્યું રહે છે? પણ આપણને ભરો જ નથી. આ તમે જો પંખી હોય કે ઢોરા હોય, કોઈ દી કોઈએ કીધું આ મારી હાળી થાય છે ને આ મારા હાઠુભાઈ છે ને આ મારા હારા છે ને આ મારા કાકાનો છોકરો છે ને આ કાંઈ લપ છે, લોહી ઉકાળા છે. હે, કોઈ ઢોરામાં તમે એવું સાંભળ્યું ગાયું ભેગી થઈ હોય કે આ મારી માસીની દીકરી છે ને આ મારી હાળી છે ને આ કોઈ દી કઈ સાંભળ્યું? કોઈ દી એવું સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ભેંસ આટું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું? કોઈને કઈ છે જ નહીં ભલા મને. ઈ ઈ કે ઈ એનું કરે ને મારે મારું કરવાનું. પંખી હોય ને, પંખીના બચડાને બાપુ આમ ચાંચમાં લઈ આવીને દાણા ખવડાવે, એ પંખીનું બચ્ચું હોય ને એ બચ્ચાને મોટું કરે, એને ઉડતા શીખડાવે, એ પાંખું આવી જાય અને ઉડે પછી કે તું તારા રસ્તે. કોઈ દી કોઈનું કુટુંબ પાડ્યું કે આવડા દહ કબૂતરા અહીંયા આવડા એક કુટુંબના છે કે આ પંદર કાગડા એક કુટુંબના છે, ભાડ્યા છે? હા કે હન મારું નાથ બધાયનું. આપણે બથોડા લેવામાંથી ઊંચા નથી આવતા. હું તો આમ હાજે વાળું પાણી કરીને નીકળું ને તો કૂતરા બજારમાં હુતા હોય ને ખસખસાટ હુતા હોય તો હું તો વિચાર કરું આમને કાંઈ ઉપાધિ છે, ધાબુ ભરવું છે, છોકરો પરણાવવો છે, ચૂંટણી લડવી છે, મકાન કરવું છે, ખેતર લેવું, અને આ કાંઈ આ મેં કીધું બધું આ બધું અમારું કે સન્માન ન કર્યું, લોહી ઉકાળા નહીં, એકાદો રહી ગયો હોય તો કેવો ડખો ઊભો કરે. અરે માણાનું તમે જુઓ તો સંતોષ જેવી ચીજ નથી ભલા માણા. પણ માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા આમાં હલવાણા કઈ સડ્યા ને કઈ પાળા. તમને મને એક આ માયા વળગી છે ને ઈ જ નડે છે. એ માયાનો એક દાખલો તમને આપીને પછી મારી વાણીનો વિરામ આપું, પછી આપણે બીજાને સાંભળીએ, પછી તમારી જેવી મોજ હશે. માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ હલવાણા કઈ ચડ્યા ને કઈ પાળા. આ કોઈ પણ સાખી હોય, કોઈ પણ ભજન હોય, કોઈ પણ દુઓ હોય, કોઈ પણ લોકગીત હોય ને બાપુ, અહીંયા વાત પડી હોય. વાત વગેરે બાપુ કોઈ દી બને. એક આપણું લોકગીત છે ને કે ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, હરણું આછમી હલાર શેરમાં. એટલે માથે બાપુ આપણું સાપરું ધોરું થઈ જાય ને એ આપણને સંકેત કર્યો કે હવે ચાંદો ઉગી ગયો. અને આ નંબર બંબર આવી ગયો ને કે હવે હરણું આથમી ગઈ, હવે હેઠા બેહો, ચાપે તારી ઝૂંપડી ઘાયલ ચાપે મહાણિયું. મહાણિયામાં જ જવાનું છે. કોઈ ગમે એવી બિલ્ડિંગ કોઈ નહીં રાખે, બે દી કોઈ નહીં કે કાંઈ રહેવા દો. દીકરો હોય, બાપ હોય, માં હોય, દીકરી હોય, કાઢો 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 પૂરું. ઈ બાપુ જાપે ઝૂંપડી છે ને, શમશાન છે ને, એ જ તમારું મારું ઘર છે.
કાંઈક કહેતું હોય, લોકગીત હોય તો કંઈક કહેતું હોય, પણ આપણને એનો અર્થ ન સમજાતો કે સાંધો. આ હમણાં હું ગાઉં તો એમ કે દરબાર આ ભજનનો પ્રોગ્રામ છે, સાંધાનું ચા કામ હતું, પણ સાંધામાં કંઈક ભજન પડ્યું હોય ભલા મને એ તમને મને સમજાતું નથી. એ આ માયા સુધી ગોઠડી, એનો એક તમને દાખલો આપું. પેલા વાણિયા આઠ દી પંદર દી સુધી બાકીમાં વસ્તુ આપે, દુકાનો હોય સિટીમાં, ગામડાના માણસો હટાણું કરવા આવે અને અઠવાડિયા સુધી ઉધારે આપે, અને રવિવાર જેવો કોઈ દિવસ હોય અને ગામડામાં બાપુ ઉઘરાણીએ જાય. એક શેઠ બાપુ ગામડામાં ઉઘરાણીએ ગયા અને તેથી ચાંદીના સિક્કાનો જમાનો, ચાંદીના રાણી સિક્કાનો રૂપિયાનો જમાનો, એ ઉઘરાણી કરી સભાના બે ખીચા ભરી દી આથંબાની તૈયારી. અને શેઠને એમ થયું વાણીયાની જાત થોડી ગભરાય, એ કે દી આથમાં પેલા ઘરે પહોંચી જાઓ. ઉતાવળા ઉતાવળા નીકળ્યા. રસ્તામાં એક નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો રસ્તો આવે, બે બાજુ આમ બંધ, એની માથે વાડ્યું અને બે ખેતરવા જેવો ઊંડો રસ્તો, અને એમાં ઉતર્યા. સામેથી એક રીંછ ઉતર્યું. હવે રીંછ આવ્યું ને, રીંછ આમથી આવ્યું ને, તો રીંછને એમ થયું કે મારું માણા કોક હાલ્યો. માણાનો બાપુ ભરો જાનવરે નથી કરતું. સિંહ જેવું જનાવર હોય ને તો એક વખત તો આખું વ્યુ જાય કે માણાનો ભરો નહીં, ક્યારે શું કરે. એટલે સિંહ અહીંયા, રીંછ અહીંયા ઊભો રહી ગયું, વાણીઓ અહીં ઊભો રહી ગયો. ખરું રીંછ આવે છે, જાવું ક્યાં, રસ્તો હાંકડો, કરવું હું? પણ બે થોડી થોડી હિંમત કરી. એને એમ થયું કે આની પાસેથી કોરમાંથી હરવરો હું નીકળી જાઉં. વાણિયાને એમ થયું કોરમાંથી હરવે હરવે હું નીકળી જાઉં. બે બાપુ ધીરા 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 ડગલા ભરીને બે આવ્યા ને પાયે પાયે. વાણિયાએ રીંછ સામું જોયું, રીંછે વાણિયા સામું જોયું, તો બે બી ગયા. વાણિયાએ રીંછના કાન પકડી લીધા. એ કાન પકડ્યા ને ભાઈ રીંછને એમ થયું કે હવે આ મારી નાખવાનો. વાણીઓ કે જો મૂકું તો મને મારી નાખ. અને બાપુ બે મીંડ્યા ઠેકડા મારવા માંડ્યા અને પૈસા જબામાંથી હેઠે મીંડ્યા પડવા. એ કે ભારે કરી, હવે આ કાન મૂકી દઉં તો મને મારી નાખે, મારા પૈસા પડે છે. એમાં હાંગાજી દરબાર આમથી ઘોડી લઈને આવે. થોડાક શેઠા રહ્યા ને કે બાપુ આ રીંછને કે જો હું ખંખેરું છું કે પૈસા પડે. અને બાપુ નજીક આવીને જોયું તો ખરેખર પૈસા પડે પડેલા જ હતા. તો બા બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? એ કે તો બાપુ આયલો ના તમે. બા બાપુ ઘોડેથી ઉતરી અને શેઠે પકડાઈ દીધા. એ કે બાપુ મારા ખેરવેલા છે એ મને લઈ લેવા દે. એ કે ઉપાડ ઉપાડ ઝટ લઈ લે.
એ લઈને પછી વાણીઓ ભાગ્યો હોય છે બાપુ, હગડ પડ્યા છે, હગડ કેવો ભાગ્યો હોય છે. પછી બાપુ ખંખેરવા માંડ્યા, શું કરે વાણિયા મારા દીકરા કે મને ધંધે લગાડ્યો, પણ તો આમાં તમને આટલી ભાન નથી કે રેસડાને ખંખેરે પૈસા કરતા હોય તો આખી દુનિયા રેસડા ગોતી ગોતી ખંખેરે જ નહીં. એટલે કીધું માયા હુધી આ ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ આમાં હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાળા. તમે હું એમાં આવામાં ચેક હલવાઈ ગયા એવું નથી લાગતું? ઘણાય બાપુ ગરી ગયા છે એવા રેસડા ચાલી ચાલી. કહેવાનો મારો મિનિંગ એ છે કે સમજ્યા વગરના કાન ન પકડી લેવાય. એને એમ કહેવાય કે એ તું જાય ને પૈસા ને રેસ ને તું અમે જાય છે અમારા કામે, તું તાર તારા હોય તું લઈ જજે. પણ આ તો એમ છે કે આ ઓલો હમણાં કોરોના આવ્યો, કોરોના આવ્યો તો બધા તમે જુઓ ને બધા વાતો કેવી કરે. એ કે ગાડીઓના જેટલા ભાડા ડબલ લે છે ને ઓક્સિજનના આટલા પૈસા ને આટલા લે છે, ડોક્ટરો કે આટલા જ હોય એના બદલે આટલા લે. મેં કીધું આપણો વારો નથી આવ્યો એટલે કે આપણે ક્યાં હારા હતા, આપણને કોઈ બોલાવતું નથી ને કે આપણે બાઈકી મૂકવી અટાણે. બાપુ ઈશ્વર દયાળુ છે, ધરતી કપ આવ્યો, તમે જોવો તો ખરા આમ ધરતી આમ હિલોળો માર્યો અને કદાચ ગલોટિયું ખસી હોત તો શું કરવાના હતા આપણે? તેથી આપણે બધા આમ તમે જુઓ તો અમારે ત્યાં બધા ખરા બપોરે ધૂનું બોલતા હતા, શ્રી રામ જય રામ. મેં કીધું આ બોલ્યા હોત તો થાત જ નહીં. અત્યારે મનાણા છો, પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા, પણ આમ કે આમ આંસકો માર્યો તો એક તે પેલા રાત ખાવા માંડ્યા. આપણને એમ થાય ખારું આ કોને સમાધાન કર્યું? તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જતા નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. અને જો સુધરી ગયા હોત તો કોરોના નો આવત. અને કોરોના આવ્યો ને તારે તમે જુઓ તો બટા ઝટી બોલે, બીડીઓના ઠૂઠા નો રવા દીધા છે, ઠૂઠા તમે જુઓ રેલના પાટે ઠૂઠું નો જડે ક્યાંય. હડેલા હડેલો માલ હતો ને ઓલી ઓલી પાન કિંગો ને મિરાજ ને આ ને તેને બધું નાખી દેવાનું હતું ને એ ખાઈ ગયા. બોલો આપણને એમ થાય કે આમ તો જો આ માણસ એટલું ભખડી ગયો. રાજકોટમાં બાપુ એક ઓલી તમાકુ એક ભાઈ સોરતો હતો ને, બીજો ભાઈ સામે હતો ને એ કે આમાં બે દાણા દે ને, એ કે ના હો બાપુ ખૂન કરી નાખ્યું. આ આ તમને સત્ય હકીકતની વાત કરું, તમે જુઓ તો ખરા માણસ કેટલો વિચિત્ર થઈ ગયો એમ. વ્યસનમાં તો દુનિયા બાપુ ગાંડી થઈ ગયા. કોરોના આવ્યો તોય ખબર પડી. તમે જુઓ તો માણસને મોકો મળે તો કોઈ બાકી રાખે એવું જ નથી, કોઈને બાપુ ડર જેવું નથી. એ તો સાધુ સંતો એ ઝૂંપડીઓમાં એમ કે બાપા ખાઈ જાઓ, લઈ જાઓ, ખાઈ જાઓ, લઈ જાઓ. બાકી તમે હું કેટલા હારા છીએ તો મોકો મળે તે ખબર પડે. એ કોરોના આવ્યો તારે ન સાંભળે તો હમણાં કંઈક ઓલું બીજું નહોતું આવ્યું કંઈક વચમાં હમણાં ચાંદીપુરા ચાંદીપુરા કે એવું કંઈક. હવે ઓલો તો ઓલો મોટો કલાકાર છે, જે આપણે નહીં સુધરે બીજું કંઈક કાઢવાનું.
અમે અમારે ત્યાં સુરનગર ધરતીકંપ આવ્યો ને, સુરેન્દ્રનગર હતા ને, તે બધા તમે જુઓ ને ધોડા ધોડી કરે. મેં ક્યાં જવું છે? મુંબઈ સુધી ડક બકે ધોડો લ્યો, ભેગું થાય એવું છે. અરે મારા રામ, કચ્છમાં અમારે દીકરીઓ, બેનો દીકરીઓ કચ્છમાં અમારે હગું ઘણું. અમે ફોનનો સંપર્ક કપાઈ ગયો ને પછી અમે એ કચ્છમાં જોવા ગયા, અમે બેનો દીકરીઓને મળવા ગયા. અને એ ભુજના બાપુ બસ સ્ટેન્ડ પાસે અમે નીકળ્યા ને ભુજના શમશાન પાસેથી નીકળ્યા ને જે અમે ચિત્ર જોયું છે ને, શું તમને વાત કરું હું. ઓલા ડમફરિયા બાપુ આમ અધેર કરીને જેમ પાણા ખાલી કરે ને એમ શમશાનમાં મળદા ખાલી થતા હતા. ઈશ્વર ધારે તો શું ન કરે. હવે એ આપણે જોઈએ ત્યાં સુધી જ આપણને મગજમાં રહે, અને પાછા બહાર નીકળી ત્યાં હતા એવા ને એવા. તો આ તો એને નથી ખબર કે તમારામાં કેટલી માનવતા છે, એ નથી ખબર એને. એ મર્યા છે એ બધા બાપુ આપણા ભાઈઓને આપણી બહેનો જ હતી ને, બીજું કોણ હતું? આ આખું વિશ્વ છે એ આપણું એક ઘર છે ને આ આપણો બધો એક પરિવાર છે. પછી આ તો કુટુંબને વર્ણ વ્યવસ્થાની તો બધું આઈનું બાપુ આ આ બધી વ્યવસ્થા જળવાઈ રહે એ આટું. બાકી આમાં ઊંસું અમે ઊંસા ને તમે નીસા, તમે ઊંસા, આમાં જ માણસ એટલા ધંધે લાગી ગયા. બોલો, એટલે ઊંસા તો નાળિયેરીના ઝાડવા અમારા ફળિયામાં હોય ને ત્રીજા ઘરે સાયો દે. હવે ઊંસા શું ગુડવા છે? હારા કામ કરીને ઊંસા થાવ ને. અરે કોઈ ઊંસા નથી ને કોઈ નિશા નથી, બધા બાપુ ઊંસા જ છે. એમાંય થોડું ઘણું અમારે આમાં છે બોલવામાં ભૂલી જાય, ચમ આવું બોલે, અમારા સમાજને ખોટું લાગ્યું, માફી માગો. લે હવે અમે ચા મોટો હાફ ફાડી નાખ્યો હોય છે. બાપુ એવી વાત જ નથી રામ. મારે તો કોઈ સમાજ હારે, કોઈ વ્યક્તિ હારે, કોઈ ધર્મ હારે, કોઈ સંપ્રદાય હારે, કોઈ કોઈ વ્યક્તિ હારે, કોઈની હારે મારે કાંઈ જ તકલીફ નથી. બધાય મારા છે ને હું બધાયનો છું. ભાવ થાય તો સાંભળો, નકર હું તો એમ કહું મારા વિડીયા ન ગમતા હોય એને ડિલેટ જ મારી દેવાના, જોવાના જ નહીં. આપણે કાંઈ જોરાબા નથી. હું અને મારા વિડીયા હોય ને એમાં તમે જોજો, મેં કોઈ દી કોઈને કીધું નથી કે આને લાઈક કરો ને કોમેન્ટ કરો ને પૂંછડું કરો ને ઢોકળું કરો. બે હાથ વાળો શું ભૂખ ભાંગવાનો હતી તો ઓલો હુજાડશે ને તમે કરશો. મારે ક્યાં મારે કઈ કરાવવું છે? કોઈ જરૂર નથી. હું હાચવી ન શકું ને એટલું ભગવાને મને આપ્યું છે. આ આ બધા મારા મિત્રો છે, બધા મારી હારે મારા ઘરે બધા આવી ગયા. તમે પૂછો, મારી પાસે કાંઈ ઘટતું નથી. ગાયું, ભેંસું, ઘોડા, ટ્રેક્ટર, મકાન, જમીન, વાડિયું, કાંઈ ઘટતું નથી. અને મને મારા છોકરા બાપુ પૂછ્યા સિવાય પાણી નથી પીતા, એ તમને કહી દઉં. એટલે મારે કાંઈ ઘટતું નથી. મારે કોઈ લાયકું બાયકું કોમેન્ટની કાંઈ જરૂર જ નથી. હું તો એમ કહું કે આ મારા વિડીયા તમે જોતા હોય અને એમાં તમને જો અપનાવ્યા જેવી કોઈ વાત લાગતી હોય તો અપનાવજો.
મા બાપની સેવા કરવાનું કીધું હોય, તમને હુજતું હોય તો કરજો. વ્યસન હોય ને તો મૂકવાની જો ઈચ્છા થાય ને તો મૂકજો, મારો નાથ તમને મદદ કરશે. બાકી ન હુજતું હોય ને તો આપણે કાંઈ કોઈને ધરાહાર આપણે કોઈને માર્ગે ચડાવવા નથી. પણ હું કહેવાનો મારો મિનિંગ, તમે કદાચ દારૂનું લખણ હોય અને કદાચ તમારે મુકાઈ જાય અને પાંચ રૂપિયાનો ફાયદો થાય તો મારા ઘરે તમે દેવા આવવાના છો. મારે એ કોઈ ફાયદો નથી. તમે તમારા મા બાપની સેવા કરો, ન કરતા હોય ને કદાચ કરો, એ માના બાપના બાપુ આશીર્વાદના શેડા જો તમારી હારે અડી જાય ને તો એ આશીર્વાદ બાપુ મારો નાથ મને મારું કંઈક સારું કરી દે કે આ ઓલા દરબાર આવ્યા હતા ને ઓલા મારા દીકરાને એટલું જરાક લાગ્યું ને તમારો દીકરો એક પાણીનો લોટો ભરી દે, નકર ઊભોય નહોતો રહેતો, તો બાપુ મારો મેળ પડી જાય. એ મારે કોમેન્ટની જરૂર છે, બાકી આ કોમેન્ટોમાંથી કાંઈ વળે એવું નથી. એટલા માટે જીવવા જેવું ટાણું છે. આપણા આપણા ગઈઢાને સારું રહેવા મકાન નહોતું, ખાવા ધાન નહોતું, પણ તોય બાપુ કોઈએ ન કીધું કે અમારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું છે. વિચાર કરજો. અત્યારે તમે જુઓ તો આવી મોટી બિલ્ડિંગો છે, પણ નકરો હુતી ને હુતો બે હોય, માન બાપ તો ગમતા જ નથી. અમે એક જગ્યાએ સાધુ સંતોનો મેળાવડો હતો, એ મને બોલાવ્યો હતો વિરમગામની બાજુમાં ગામ, ને અહીંયા એક એક બાપુ કહેતા હતા, એ કે તમારા જેવા કહે છે, અમારા જેવા કહે છે કે આમાં કે કોઈને મગજમાં કેમ ઉતરતું નથી. મેં બાપુ મને એક રસ્તો હુજે, પણ મારું કીધું માને નહીં કોઈ. નકે મેં કીધું આ શંકાનું સમાધાન તરત થઈ જાય, બોલો કોઈના મા બાપ આશ્રમમાં ન રહે, બોલો એ આપણી ગેરંટી. મને કે એવું તમને શું હુજે? મેં કીધું જો બેનું છે ને બેનું, એને મેં કીધું મમ્મી પપ્પા ગમે છે ને હાવું હારા નથી ગમતા, અને ભાઈઓ છે ને એમને હાવું હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા. એટલે બેનું હારે જાય છે ને એના કરતા જો ભાઈઓ હારે જાય ને તો તરત શંકાનું સમાધાન ન થાય, મને કહેજો. બાપુએ કાન પકડ્યો, મને કે દરબાર તમારી વાત વિચારવા જેવી, પણ મેં કીધું આ કરે નહીં કોઈ, નકર મેં કીધું ભાઈઓ મેં કીધું અહીંયા વ્યા જાય ને એટલે એને હાવું હારા મળી રહે, બેનું ને ત્યાં મમ્મી પપ્પા હોય જ, કોઈ ન કે હાવું ને આ બાપાને માને મૂકવા જવું છે. પણ અહીંયા આવે એટલે ડખા ઊભા થાય કે આ મા ને બાપા હોય તો આપણે નહીં મેળ પડે, તો કે એને મૂકી આવું તું રે. આટલી જ વાત છે, બાકી કાંઈ છે નહીં. હું તો બેનું નહીં કહું કે હાવું હારા હોય ને તો બાપુ એની